આ તરફ બોપલ MICAના વિદ્યાર્થી હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે. વિદ્યાર્થીનો હત્યારો આખરે એક પોલીસ કોન્સ્ટેબલ નીકળ્યો છે. સરખેજનો પોલીસ કોન્સ્ટેબલ જે વિદ્યાર્થીની હત્યા કરી ફરાર થયો. વિરેન્દ્ર પઢેરીયા નામનો પોલીસકર્મી જે હત્યા કરી ફરાર થયો હતો અને હત્યા બાદ આરોપી પંજાબ ભાગી ગયો હોવાની પણ વિગતો. MBAના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા થઈ હતી. બોપલ ફાયર સ્ટેશન પાસે કાર ચાલક સાથે બોલાચાલી થઈ હતી. કાર ચાલકે ઉશ્કેરાઈને વિદ્યાર્થી પર છરાથી હુમલો કર્યો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા અર્પિત, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પિત, પોલીસનું કામ છે લોકોની રક્ષા કરવાનું, પરંતુ અહીંયા રક્ષક જ ભક્ષક બન્યો.
10મી તારીખે રાત્રે 10:30 વાગે બોપલ ફાયર સ્ટેશન રોડ પર તરફ આ ઘટના બની હતી, જેમાં જે બાઇક પર બે સવાર લોકો હતા એ પૈકી પ્રિયાંશુ જૈન હતો. તેને એક કાર ચાલક પસાર થઈ રહ્યા હતા, તેને માત્ર ધીમે ચલાવવા માટે ટકોર કરી. માત્ર આટલી વાતને ધ્યાને લઈને આરોપી છે એને હત્યા કરી નાખી હતી. બોપલ પોલીસ સાથે સાથે ગ્રામ્ય પોલીસ આરોપીને શોધવામાં નિષ્ફળ સાબિત થઈ અને અંતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીને પંજાબથી ધરપકડ કરી લેવામાં આવી છે. તપાસમાં એ સામે આવ્યું છે કે જે આ કિસ્સામાં આરોપી છે વિરેન્દ્ર પઢેરીયા, એ વિરેન્દ્ર પઢેરીયા સરખેજ પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી તરીકે ફરજ બજાવે છે, જે અગાઉ નારોલ પોલીસ સ્ટેશનમાં પણ ફરજ બજાવતા હતા અને તેમને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો.
જી
આરોપીની ધરપકડ કર્યા બાદ એની કસ્ટડી મેળવી લેવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચ છે એ પંજાબમાંથી ક્રાઇમ બ્રાન્ચ ની ટીમ એને લઈને અમદાવાદ આવવા રવાના થઈ છે.
બિલકુલ, આભાર અર્પિત તમામ જાણકારી આપવા બદલ.